વડોદરા શહેરના સ્મશાનોના સંચાલન માટે ઇજારો આપવા માટે શાસક પક્ષ દ્વારા રદ કરવાને લઈને સભામાં રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે આ બાબતને લઈને ભાજપ નેતા મનોજ પટેલે પણ કમિશનરનું ધ્યાન દોર્યું હતું. શાસક પક્ષના નેતાની પ્રતિક્રિયા બાદ શાસક પક્ષના જ નગરસેવક મનીષ પગાર દ્વારા સ્મશાનના મુદ્દે રજૂઆત કરવામાં આવી હતી. તેઓએ પણ નગરસેવકોની લાગણી વ્યક્ત કરતા જણાવ્યું હતું કે જ્યારે શહેરની અનેક સેવાભાવી સંસ્થાઓ આ 34 સ્મશાન ગૃહોમાં નિઃશુલ્ક સેવા કરી રહી છે, તે મૃત્યુ પર્યંતની સામગ્રી પહોંચાડતી હોય અને નિઃશુલ્ક સેવા કરતી હોય ત્યારે શા માટે ઇજારદારને ઇજારો આપવો જોઈએ? આ ઇજારો કોઈના ઇશારે આપવામાં આવ્યો હોય તેમ ફલિત થાય છે. ત્યારે પાલિકા આ બાબતે ગંભીરતાથી વિચારે અને ઇજારદારનો ઇજારો તાત્કાલિક અસરથી રદ કરે તે પ્રકારની રજૂઆત તેઓ દ્વારા સભામાં કમિશનર અને મેયરને કરવામાં આવી હતી.
ખરેખર તો આ વિષય ખૂબ સંવેદના સાથે જોડાયેલો વિષય છે. વડોદરા શહેરના સ્મશાનોનો વિષય છે. આજે પેપરમાં પણ મેં વાંચ્યું અને પછી આરોગ્ય અમલદારને ફોન કરીને કેટલીક માહિતી પણ મેળવી છે. હવે આમાં સૌથી પહેલી માહિતીમાં તો મને એ જ લાગે છે કે આ લોકોના જે આંકડા, વર્ષે કેટલા લોકોનું મૃત્યુ થયું છે એ આંકડામાં પણ વિસંગતતા છે અને 7.5 કરોડ, 7,500થી 8,000 રૂપિયાનો ખર્ચો ઇજારાદારને આપ્યો છે કે કોઈ એનજીઓને આપ્યો છે. તો મારો પહેલો સવાલ તો એ છે કે આ એનજીઓ છે કે કોઈ પ્રાઇવેટ લિમિટેડ કંપની છે? આખરી સામાન આટલા વર્ષોથી જોગણી ટ્રસ્ટ આપી રહ્યું છે, આખરી સામાનના 1500 રૂપિયા. એટલે મને આમાં થોડુંક દુઃખ થાય છે કે સ્મશાનની બાબતમાં ફેરવિચારણા કરવી જોઈએ. આપ જાણો છો કે આપણા માજી સાંસદ હતા, 7.5 કરોડ રૂપિયા પાવર ગ્રીડમાંથી, 7.5 કરોડ રૂપિયા આઈઓસીએલમાંથી લઈ આવ્યા. હવે હું એક સામાન્ય કોર્પોરેટર, 2 મહિના પહેલાં આપ સૌ હાજર હતા કે 50 લાખ રૂપિયા જેવી એક ઇન્ડિવિજ્યુઅલ મારા એક મિત્ર પાસેથી, આપણે એનઆરઆઈ પાસેથી રેન વોટર હાર્વેસ્ટિંગમાં અપાયા. અને મેં એમને પહેલાં પણ કહ્યું હતું, આરોગ્ય અમલદારશ્રીને પણ કહ્યું હતું કે મને મારા વિસ્તારના બે સ્મશાન આપો. તો આરોગ્ય અમલદારશ્રી એ દિવસે એવું કીધું કે લેવા હોય તો 31એ 31 લો. મેં કીધું, ભાઈ, હું એટલો સક્ષમ નથી. મારા વિસ્તારમાં અગ્રવાલ સમાજ છે, ખૂબ મોટા પ્રમાણમાં છે. એમની જોડે મારી ચર્ચાઓ ચાલતી હતી. એમણે એ વખતે એવું કહ્યું હતું કે અમે સાથ સહકાર આપીશું, જ્યાં માણસ રાખીશું, બહુ સારી રીતે સ્મશાનનું વ્યવસ્થિત રીતે જે થાય એ કરીશું. આપ જાણો છો કે કોરોના વખતે શું પરિસ્થિતિ હતી. પહેલી ટર્મમાં હું આવ્યો ત્યારે સૌથી પહેલું કામ મેં અકોટા સ્મશાનનું લીધું હતું. અકોટા સ્મશાન રિનોવેશન કરાવ્યું. હવે હમણાં લાકડાનો ખર્ચ મૂક્યો છે, આખરી સામાનનો ખર્ચ મૂક્યો છે, ગેસની ચિંતા શું, એનો ગેસના બળતણનું શું? એટલે આ બધા વિષયો આવરી લીધા છે અને મેં એમને કહ્યું છે કે જો કોઈ સામાજિક સંસ્થાઓ આ શહેરમાં છે, આપણા શહેરમાં મોટા ઉદ્યોગપતિઓ છે, તમારે સૌપ્રથમ તો એમની પાસે જવું હતું, સીએસઆરમાંથી પૈસા લાવવાતા અને એમાંથી આ એક સંવેદના સાથે અંતિમ વિધિ સાથેનો જોડાયેલો જે વિષય છે, આપ જાણો છો કે કેટલાક કોર્પોરેટરો સબવાહિનીની પણ સેવા આપી રહ્યા છે. એટલે આ વિષયને ફેર વિચારણા થાય એ માટે મેં એમને હાથ જોડીને નમ્ર અપીલ કરી છે. મેં એમને એ જ કહ્યું કે હું જે આજે કરી રહ્યો છું કે જે બોલી રહ્યો છું એ હું લોકો માટે સંવેદનાનો વિષય છે એટલે બોલી રહ્યો છું. મારો વિષય કોઈ કોંગ્રેસ કે કોઈ ભાજપ કે વિષય નથી, આ વિષય સ્મશાનનો છે. આજે સામાન્ય નાગરિકને જો એવું ખબર પડે કે 7,500 રૂપિયાથી 8,000 રૂપિયા કોર્પોરેશન અમારે પાછળ ખર્ચી રહી છે, અરે ભાઈ, પણ એ પૈસા કોના? ટેક્સના, લોકોના. જ્યારે જે વસ્તુની કિંમત અત્યાર સુધી તમે આજે મેં એમની પાસે આંકડા માંગ્યા છે, એકવાર મેં એમને એવું પણ કહ્યું છે કે બધા આંકડા આવી જાય. જલારામ ટ્રસ્ટ અત્યાર સુધી આપણે એવું કહે છે નિઃશુલ્ક લાકડા આપે છે, નિઃશુલ્ક કરે છે. પાછું કોઈ એવું કહે છે કે આપણે એમને પૈસા લાકડાના બી પૈસા ચૂકવીએ છીએ, કોઈ કે ખાલી આપણે બેન્ચો કે ઇલેક્ટ્રિકનું બિલ જ ચૂકવીએ છીએ. આમની પાસે પૂર્ણ સંપૂર્ણ માહિતી પણ નથી. મારો તો એક ને એક જ મુદ્દો છે ભાઈઓ, આપ થકી હું કહેવા માંગુ છું કે સ્મશાનનો વિષય છે, બધાએ બેસીને ગંભીરતાથી આ વિષય પર વિચાર કરવો જોઈએ. સ્મશાન એવી જગ્યા હોવી જોઈએ. એકવાર એક કમિશનર સાહેબને મારે ફોન કરવો પડ્યો કે સાહેબ, ખાસવાડીની બહાર જ પાણી ભરાય છે અને થાતડી આમ આમ ફેરવીને લઈ જવી પડે કોઈની, બહુ દુઃખદ છે. એટલે સ્મશાનના વિષય બાબતમાં હું ચોક્કસ સ્પષ્ટપણે માનું છું કે બહુ જ સારી રીતે સ્મશાનો બનવા જોઈએ અને જો આ શહેરની સંસ્થાઓને સ્મશાનો જોઈતા હોય, સીએસઆરમાંથી પૈસા વાપરવા હોય તો એમને પ્રાથમિકતા આપવી જોઈએ.